આ ભાગતા ડોક્ટરો, ભાગતા ડોક્ટરો, બચાવતી નર્સ, બચાવતી નર્સ, બચાવતી નર્સ.
સમાચારોમાં આગળ વાત સુરતની કરીએ તો સુરતની એક હોસ્પિટલમાં પરિવારજનોએ ગંભીર આરોપ લગાવ્યો છે. મહિલા કે જેમની સારવાર દરમિયાન મૃત્યુ થતા ગંભીર આરોપો લગાવવામાં આવ્યો છે. પરિવારે હોસ્પિટલમાં babal કરી છે અને હોબાળો મચાવ્યો છે. સુરતના પુણા વિસ્તારની આજ મચાવતી ઘટના જે છે તે સામે આવી છે, જેની અંદર હોસ્પિટલમાં babal થયો હોવાના સમાચાર. sadvichar હોસ્પિટલમાં પરિવારજનોએ babal કરી છે. દર્દી કે જેમને ત્યાં દાખલ કરવામાં આવ્યા હતા, ગર્ભવતી મહિલાનું હોસ્પિટલમાં મોત થયા બાદ પરિવારજનોએ હોસ્પિટલમાં babal કરી છે. જુડવા બાળકો જન્મ્યા બાદ માતાનું મોત થતા ગંભીર આરોપ હોસ્પિટલ પર લગાડવામાં આવ્યા. નવજાત બંને બાળકોને હાલ સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા છે. તો બીજી તરફ નિકિતા ગોસ્વામી નામની મહિલાના મોતથી પરિવારમાં એ રોષ છે જે જોવા મળી રહ્યો છે. sadvichar હોસ્પિટલના doctor વીણા કંડેલ સામે ગંભીર આક્ષેપ પરિવારે કર્યા છે. ડોક્ટરની બેદરકારીથી મહિલાનું મોત થયું હોવાનો પરિવારજનો છે તેમના દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે. મૃતદેહને સ્મીમેર હોસ્પિટલ ખાતે પોસ્ટમોર્ટમ અર્થે ખસેડવામાં આવ્યો છે. તો બીજી તરફ મૃતકના પરિવારજનોએ ન્યાય ન મળે ત્યાં સુધી ડેડ બોડી સ્વીકારવાનો ઇનકાર કરી દીધો છે. પોલીસ હોસ્પિટલ પહોંચી અને હાલ આ મામલો જે છે તે થાળે પાડ્યો છે. તો સાથે જ જે babal છે તે બબાલના દ્રશ્યો પણ આ હોસ્પિટલમાંથી સામે આવ્યા હતા. મોટી સંખ્યામાં પરિવારજનો છે એ હોસ્પિટલ ખાતે પહોંચ્યા હતા. પોલીસ પણ ત્યારે હોસ્પિટલ ખાતે પહોંચી ગઈ હતી. અને બીજી તરફ જે સોશિયલ મીડિયા પર એક વિડીયો વાયરલ થયો છે, જેની અંદર પરિવારજનોએ હોસ્પિટલના એ વોર્ડની અંદર babal કરી હતી. સાથે જે લેડી doctor હતા તેમની સામે પણ ગંભીર આરોપ કરતો એક વિડીયો સોશિયલ મીડિયા પર હાલ વાયરલ થઈ રહ્યો છે. પહેલા એ વિડીયો પણ જુઓ કે જેની અંદર પરિવારજનોએ કયા પ્રકારનો હોબાળો મચાવ્યો હતો.
તમને કોઈ જવાબ આપ્યો? તમને આ જુઓ સદવિચારમાં, સદવિચારમાં જુઓ, ભાગતા ડોક્ટરો, આ ભાગતા ડોક્ટરો, ભાગતા ડોક્ટરો, બચાવતી નર્સ, બચાવતી નર્સ, બચાવતી નર્સ, આ બચાવતી નર્સ, આ આ આ આ આ આ ભાગતા અને હંતાવતા ડોક્ટરો.
પોલીસ સ્ટેશન લઈ જાય, વાંધો, પોલીસ સ્ટેશન લઈ જાય છે. આ ત્રણ ડોક્ટરે જેણે એક માતાનું ખૂન કર્યું.
તો જે રીતે આપણા દ્રશ્યો જોયા કે જેની અંદર પરિવારજનોએ ગંભીર આરોપ doctor સામે અને હોસ્પિટલના તંત્ર સામે લગાવ્યો છે કે એમણે એક ખૂન કર્યું છે. સારવાર દરમિયાન બે જુડવા બાળકો છે એમનો જન્મ થયો, પરંતુ માતાનું મૃત્યુ થતા પરિવારજનો જે છે તે રોષે ભરાયા હતા અને રોષે ભરાયેલા જે પરિવારજનો હતા તેમણે હોબાળો કર્યો હતો અને સાથે જ પોલીસને બોલાવવાની ફરજ પણ એ ત્યારે પડી હતી અને હોસ્પિટલની અંદર હાલ શાંતિનો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે પ્રતિક્રિયા પરિવારજનોમાંથી શું આવી રહી છે અને કયા પ્રકારના આરોપ લગાડવામાં આવ્યા છે, પરિવારજનોને પણ સાંભળીએ.
કાલે અમે સદવિચાર હોસ્પિટલમાં હતી. અમારે સીઝરનો કેસ હતો, ડિલિવરીનો કેસ હતો. પહેલેથી અમારે ત્યાંની ફાઇલ જ છે. ડોક્ટરની એટલી બેદરકારી છે કે અમારા હાથમાં અમારું પેશન્ટ નથી રહ્યું. બાળક અમારા સિરિયસ છે, ડોક્ટરે અમને પેશન્ટ નથી રહ્યું. અમારું પેશન્ટ વહી ગયા પછી 1.5 કલાક સિવાય અમને ડોક્ટરે કીધું નહીં કે તમારું પેશન્ટ ખલાસ થઈ ગયું છે. અમને doctor પૂછવાય નથી આવ્યા, નથી અમને કાંઈ કર્યું. છેલ્લે તોય અમને સાઇન કરાવી કે તમે સાઇન કરો. અમે વાંચીને અમે થોડા સાઇન કરવાના છે. અત્યારે અમારી હારે જે ઘટના બની છે, અમને ન્યાય નથી આપતું કોઈ. અમે કાલના રાત આખી 6 વાગ્યાના રાયડું નાખી છે, અમને ન્યાય નથી મળ્યો. અમે નહીં બોડી સ્વીકારી, નહીં અમે કાંઈ કરી. પહેલા અમને ન્યાય મળશે પછી જ અમે બોડી સ્વીકારશું, ત્યાં સુધી અમે બોડી નહીં સ્વીકારી.
શું લાગે, કોની બેદરકારી હોય છે?
ડોક્ટરની બેદરકારી જ છે, એના બેદરકારીના લીધે જ થયું છે બધું.
કેટલા સમયથી ટ્રીટમેન્ટ ચાલતી?
ટ્રીટમેન્ટ એની શરૂ થયું જ્યાંથી એની ફાઇલ ન્યા છે. કાલ અમને ફાઇલ નથી આપી, ફાઇલ આખી ન્યા છે. જ્યારથી એને અમે દવા ચાલુ કરી ત્યારથી કે ઠેઠ એને અત્યારે અમને બાળક હાથમાં આપ્યું ત્યાં સુધીની ટ્રીટમેન્ટ એની પાસે જ કરાવી. બાકી અમે કોઈ doctor પાસે નથી ગયા.
પોલીસ ફરિયાદ?
પોલીસ ફરિયાદ કરી, અમે કાલની પોલીસ ફરિયાદ કરી છે, પણ અમારી હાથમાં કાંઈ છે નહીં. હજી અમારા હાથમાં કાંઈ આવ્યું નથી, કેમ કે અમે ગરીબ છે એટલે અમારા હાથમાં કાંઈ નથી આવ્યું. પૈસાવાળા હોત આખરે તો અમે ગમે એને કોઈ બી ને, અમે એવું પોલીસ ઉપર આક્ષેપ નથી કરતા કે ભાઈ એ લોકો પૈસા ખાય છે, કાંઈ નહીં.
હોસ્પિટલનું નામ શું છે ને ક્યાં આવ્યું?
હોસ્પિટલનું નામ sadvichar hospital છે, અર્ચના સર્કલ પાસે ત્યાં આવી છે, સીતાનગર રોડ પર.
doctor કોણ?
Doctor Veena madam. એને કાલે પોલીસ બધા એને બચાવતા હતા, અમારું ન સાંભળ્યું. પોલીસ એને અમારી વચ્ચેથી બહાર કાઢીને લઈ જતા હતા. કેમ અમાને ન્યાય નો આપ્યો એને? શું કામ?
શું માંગ છે તમારી?
અમારી માંગ છે કે અમને માંગ આપો. અમારા બે બાળક છે, અમારી બે બાળકને આજીવનની ખોરાકી, અમારો જેટલો ખર્ચો થયો ઈ, અને અમને ન્યાય જોઈએ. આજ અમારી હારે થયું, કાલે એની હારે. અમને બે બાળકની આજીવનની ખોરાકી, એને કોણ હાચવશે? તો ઈ હાચવશે મેડમ, હાચવશે બે બાળકને આજીવન, તો અમે એને આપી દઈ. અમારા બાળકનો હાથ કોણ ઝાલશે અત્યારે? આ સમયમાં કોણ ઝાલે બાળકનો હાથ? એની માં નથી, એનો હાથ કોણ ઝાલશે?